VADODARAમાં યુમા નવરત્ન એવાર્ડ સમારોહ બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરાયું. યુમા નવરત્ન એવોર્ડ સમારંભનું છેલ્લા છ વર્ષથી આયોજન કરવામાં આવે છે. સમાજમાં વિવિધ ક્ષેત્રે પોતાનું યોગદાન આપનાર લોકોને આ એવોર્ડ આપવામાં આવે છે. એવોર્ડ સમારોહ આયોજિત કરવાનો હેતુ જે લોકોએ સમાજમાં સારું એવું કાર્ય કર્યું છે તેઓને જોઈને અન્યો પણ પ્રેરણા મેળવે તેવો છે, જેથી અન્ય લોકો પણ સમાજમાં સારા કાર્ય કરી સમાજના વિકાસમાં સહભાગી બને. યુમા નવરત્ન એવોર્ડ સમારોહમાં પ્રમુખ રીતે નવ જણાને એવોર્ડ અપાય છે, સાથે જ અલગ અલગ ઓર્ગેનાઇઝેશનમાં કામ કરનારાઓને સન્માનિત કરાય છે. આમ યુમા નવરત્ન એવોર્ડ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પંદર જેટલા લોકોને સન્માનિત કરાયા હતા. આ સમારોહમાં માર્ગસ્મી સ્વામી પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન સંદર્ભે અગ્રણી સંજયભાઈ ભટ્ટ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
VADODARAમાં નવરત્ન એવોર્ડ છેલ્લા વર્ષોમાં આપવામાં આવે છે. સમાજમાં જુદા જુદા ક્ષેત્રોમાં જે સજ્જનો કામ કરી રહ્યા છે, જેની સંવેદના VADODARAને હકારાત્મક અભિગમ તરફ લઈ જવાને માટેનો જે પ્રયાસ છે, એ લોકોને અહીંયા લાવીને સન્માન કરવું છે, લોકોની સમક્ષ મૂકવું છે અને આપના દ્વારા એ સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે હજુ સરકાર સિવાય પણ ઘણા ક્ષેત્રોમાં કામ બાકી છે અને એ કામ થાય, આ સન્માનથી એમને પ્રેરણા મળે એ હેતુસર આજનો આ કાર્યક્રમ છે. સ્વામી માર્ગસ્મિત.
આ એવોર્ડનું નામ છે યુમા નવરત્ન એવોર્ડ. યુમા નવરત્ન એવોર્ડ છેલ્લા છ વર્ષથી અમે લોકોને આપીએ છીએ અને આ એવોર્ડની અંદર એવા સમાજના લોકોને અમે પસંદ કરીએ છીએ જે લોકોએ સોસાયટી માટે, સમાજ માટે કંઈ સારું એવું કામ કર્યું હોય, પોઝિટિવ કામ કર્યું હોય, પછી તે ગમે તે ક્ષેત્રમાં કર્યું હોય, મ્યુઝિક ક્ષેત્રમાં કર્યું હોય, મેડિકલ ક્ષેત્રમાં કર્યું હોય, હેલ્થ ક્ષેત્રમાં કર્યું હોય, એવા લોકોને પણ એવોર્ડ આપીએ છીએ કે જેણે વિલ પાવરથી કંઈ નવું વસ્તુ એચીવ કરી હોય. એટલે આ યુમા નવરત્ન એવોર્ડ છે એનો મૂળ ઉદ્દેશ્ય એ હોય છે કે એક વ્યક્તિ સમાજ માટે કંઈક કરી રહ્યું છે એ જોઈને બીજા લોકોને પ્રેરણા મળે, બીજા લોકોને કામ કરવાની ઈચ્છા થાય. આજે આમ ટોટલ પંદર લોકોને એવોર્ડ આપવામાં આવશે. આમ યુમા નવરત્ન એવોર્ડ એટલે નવ રત્નોને એવોર્ડ આપવામાં આવશે. એ સિવાય પણ અમુક જે અમુક જે ઓર્ગેનાઇઝેશન છે જેમણે અલગ અલગ જાતની પોતાના ઓર્ગેનાઇઝેશનની અંદર સ્પેશિયલ કામ કરેલું છે એ લોકોને આપવામાં આવશે. એટલે ટોટલ પંદર એવોર્ડ આપવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.